નમસ્કાર મિત્રો, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મારા વાલા પશુપાલક અને ખેડૂત મારા મિત્રો, ખાસ આ વિડીયોને જોજો, કારણ કે સરકારે એવી યોજના બનાવી છે તમારા માટે લાભદાયક બની શકે છે. ખાસ તો સરકારે જાહેર કરી છે કે તબેલો બનાવવા ચાર લાખની સહાય કેવી રીતે મળશે, કોને કોને મળશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ કરી દો, જેથી કરીને હું નવા અપડેટના વીડિયો બનાવું તો નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મારા વાલા પશુપાલક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પશુપાલન અને ખેડૂત વ્યવસાયને પ્રોત્સાહન આપવા માટે Tabela Loan Yojana Gujarat ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ પશુપાલકો અને ખેડૂતોને તબેલો બનાવવા, પશુશાળા બનાવવા માટે રૂપિયા ચાર લાખ સુધીની લોન મળશે. આ લોન નીચા વ્યાજ દરે આપવામાં આવે છે અને તેનો મુખ્ય ઉદ્દેશ પશુપાલન વ્યવસાયને મજબૂત બનાવીને પશુઓની આવક વધારવાનો છે. આ યોજના ખાસ કરીને આદિવાસી એસટી વર્ગના લોકો અને પશુપાલકો માટે ઉપલબ્ધ છે, જેથી તેઓ બેંકોથી ઊંચા વ્યાજે લોન લેવાને બદલે સરકારી સહાયનો લાભ લઈ શકે છે. પશુપાલક મિત્રો, હવે તમારે ઓનલાઈન અરજી કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ પર જવાની જરૂર પડશે, જે ગુજરાત ગવર્મેન્ટની છે. ગુજરાત ટ્રાઇબલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની વેબસાઇટ પર ક્લિક કરવાનું તમારે રહેશે. જો તમે પહેલી જ વાર અરજી કરી રહ્યા હોય તો સાઇન અપ પર ક્લિક કરીને રજિસ્ટર કરો. તમારું મોબાઈલ નંબર, ઈમેલ અથવા આધાર વિગતો દાખલ કરો. અરજી ફોર્મ ભરો. કેવી રીતે અરજી ફોર્મ ભરશે કે હોમ પેજ પર એપ્લાય ફોર લોન બટન પર ક્લિક કરો. ગુજરાત ટ્રાઇબલ ડેવલપમેન્ટ કોર્પોરેશન વિભાગ પસંદ કરો અને ફોર્મમાં વિગત ભરો. નામ, સરનામું, લોનની રકમ, વ્યવસાયની વિગતો વગેરે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મ ચેક કરીને સબમિટ કરો. તમને એપ્લિકેશન નંબર મળશે, જેનો ઉપયોગ સ્ટેટસ ચેક કરવા માટે પણ કરી શકો છો. વહાલા દર્શક મિત્રો, આપણી વેબસાઇટ પર જઈ લોગિન કરીને અરજીની પ્રગતિ જુઓ. મંજૂર પછી લોન બેંક એકાઉન્ટમાં જમા થશે. અરજી પ્રક્રિયા ડિજિટલ ગુજરાત પોર્ટલ દ્વારા પણ લિંક્ડ છે. જો તમને મુશ્કેલી આવે તો સમીપના ઈ ગ્રામ કેન્દ્ર અથવા જીટીડીસી કાર્યાલયમાં સંપર્ક કરો. અરજીની છેલ્લી તારીખ વિશે વેબસાઇટ પર તપાસો, કારણ કે તે સમયાંતરે બદલાય. સંપર્ક કરવા માટે Gujarat Tribal Development Corporation Gandhinagar helpline છે. આ યોજના બે હજાર પચીસમાં પણ ચાલુ છે, પરંતુ નવીનતમ અપડેટ સત્તાવાર સ્ત્રોત તપાસો. આ યોજના દ્વારા તમે તમારા પશુપાલન વ્યવસાયને નવી ઊંચાઈ આપી શકો છો. તરત જ અરજી કરો અને લાભ લો. જો વધુ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો. તો પશુપાલક અને ખેડૂત મિત્રો, ખાસ મેં તમને ચાર લાખ સુધીની લોન કેવી રીતે મળશે, સરકારે કેવી રીતે જાહેર કરી છે અને એસસી એસટી વિભાગના લોકોને કેવી રીતે મળશે, સંપૂર્ણ માહિતી મેં તમને આગળ આપી છે. તો મારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા આવા અપડેટ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.